એ અલા, તું તો અલા પેન્ટ તો અલા ફાટીનું પહેરીને આવ્યો ને બંડી કેમ અલા હારી પહેરીને આવ્યો?
આ પેન તો ઢગલા મેથી મળ્યો તો.
અલા દેખ, ધંધો કરવો હોય ને તો એવું બધું નહીં પહેરીને આવવાનું. દેખ, ગીંગરો હું લીડર હું તો હું દેખ ફાટેલા કપડાં પહેરું. આપણે દુબઈની અંદર કેટલી ચાર તો બંગલા હે અને ચાર આપણી ઘરની ફેક્ટરી, ફોર્ચ્યુનર તો ઓપન હોદને ગાડી લેવા આવે.
તો આપણે ભીખ કેમ મગે?
હા, તારે દેખ હવે ધંધો કરવો હોય ને તો એવું ટી શર્ટ પહેરીને નહીં આવવાનું, બાકી તો બીજે ગેંગમાં રહી ગઈ.
હા હા, હેડો આપણે ભીખ મગવા બેસી જા.
હવે હદમી જો ને, એટલે આ આપણે ધંધો કરવાનો, આપણે ધંધો કરવાના.
આદમી જો, આદમી જો. હા, બેસી જાઓ, ભીખ માંગવા, ભીખ માંગવા ચાલુ કરી દો.
ઓ બૈરા,
એ ભાઈ, કોઈ દો દો, દઈ દો, દઈ દો.
ભીખ દઈ દો, ભીખ દઈ દો, ભીખ દઈ દો.
હા, ભીખ.
આજ તો હવારના કોઈ ધંધો નહીં છે.
આ તો કેટલા કંટાળી ગયા આજે. તડકો હે ઉપર કેટલો દેખો.
ઓવે વો એલો ભાઈ આવે, હેડો આપણે આપણો ધંધો ચાલુ કરી નાખો.
ભણો કો મામા, હેડો. એ ભાઈ, કો ભીખ દઈ જો, દઈ
કોક દઈ દો ભાઈ, કોક દઈ દો, કોક દઈ
ઓય.
ભીખ દો નહીં ભાઈ.
દો, કોક દઈ દો
અરે મારા પાસે કોઈ નહીં, તને દો તો.
ભાઈ, અમે ભિખારી હે
હા, અમે ભીખ મગ.
અરે પણ તારું શરીર તો ભાળો, આ કેવું થઈ રહ્યું હે? તમે મજૂરી કરીને ખાઓ ને.
ભાઈ, મારે પેટમાં બે ગોઠ હે.
ગોઠ.
ઓવે હૃદય में એક પંચર હે અને અમે ગતું એના હતા.
પણ હૃદયમાં પંચર હોય તો માણસ જીવે ના.
આ તો કાગે એ ગાયને લીવવું પડે, મોરી મુશ્કેલી હે.
હા હા,
મોરી જગ્યા ભાઈ તમે હોય ને તો તમે ખૂબ જ પછતાઓ
તો ઠા પડે
એ તો અજમો પડે ને તો તારે ભીખ ના મોગાય. હું ભાળો તને સલાહ દઉં.
ભાઈ. તમે ભાઈ શેઠ દેવા કોક દઈ દો ને.
શેઠ જેવા લાગુ ખરેખર, પણ શેઠ જેવા લાગુ, પણ મારા પાસે રૂપિયો નહીં ખરેખર.
હોય ખરેખર
મને જ નહીં દેતે ઘરલા.
ભાઈ, તમે અમીર આદમી થાય ને એવું બોલો,
એમ કોઈ પૈસા ના આલે, કમાઈને ખાઓ, કમાઈને મજૂરી બીજું કરો.
તમે ખુદ ભિખારીઓ.
એટલે હું દયાળુ માણસ છું, તોર દેવાની હો.
હવે નેકળ ને નેકળ, એલા નેકળ.
હેડ લબાડ.
એટલે એ એટલી ઘડા મેં પ્રેમથી ભીખ મોગી.
એટલે ભગવાન
હવે બોલ, તારે બોલ ભીખ દેવાની કે નહીં?
એટલે એને આ સુધી એને બોમ્બમાં કોઈ ઓયથી કોલરથી નહીં કર્યો મને, અને
દેવારી કે
એટલે હું
તાકાત નહીં કે ભિખારી મને કોલરથી કરે, હાથ લઈ લે.
અલા હું ઇન્ટરનેશનલ ભિખારી, બોલ તારે બોલ ભીખ દેવાની કે
એટલે ઇન્ટરનેશનલ હોય કે ગમે નેશનલ હોય, ભીખ તો નહીં મળે.
ભીખ દે, ભીખ દે, ભીખ દે,
એટલે
ભીખલા ભીખલા
ભીખ લાવ,
પણ એવું તો ન હોય લે ભાઈ.
ભીખલા. હું અલા ડેરિંગ વાળો ભિખારી હું.
લે લે ને ભાઈ, હાલો લો.
ભીખ લાવ, ભીખ લાવ, ભીખ લાવ.
હું હોય ને
પૈસા લા, તું ચૂપચાપ પૈસા કાઢ ને.
પ્રેમથી ભીખ આલ દે.
હું હેરતા કોમી જાઉં એટલે તો મારે ઝઘડો નહીં કરવો ભિખારી હોમો.
અલા ચૂપચાપ પૈસા કાઢ ને.
લો 5 રૂપિયા
અલા એ 5 રૂપિયા કોઈ ના આવે.
ના ભાઈ, 5 રૂપિયા કોઈ નહીં થતું હોય.
લો તો લો 10 રૂપિયા.
આ 10 રૂપિયા એ બીજા છોકરાને હરમાવી. લા અલા અલા રૂપિયા લાવ ને,
અરે પણ ભિખારી 10 જ હોય.
લાવ
લા પૈસા લાવે કે મારું? લા પૈસા લાવે, લા
લાવ
લે 500 રૂપિયા લો ખાલી.
પૈસા લાવ ને, પૈસા લા પૈસા.
અરે પણ આમ
નકર નકર ફરીને આવતો ને.
લે આ વળી કેવો ભિખારી છે?
આ રોટલી બોટલી જ નહીં, થોડું ખાઈ લઉં એમ પડ્યું હોય તો. અલ્યા તારી ગા બે દાડેથી ભૂખો અને રોટલી લે ની મળતી ગા. તારી ગા કેટલા ભૂખો બે દાડેથી લ્યા, તો કોઈ ખાવાય નહીં આવતું લ્યા. ઘરે ઘરે ભરું તો લ્યા. હું ગરીબ માણસનો છોકરો, કોઈ એમ મારો વિચારતો નહીં હવે.
માથું દુખે, આપણને ભૂખી લાગી, ચક્કર આવે, શું કરો? આ વાળો કોક આવ્યો. ઓ ભાઈ,
ઓ ભાઈ, ભીખ દઈ દે ભીખ.
હા. અલ્યા મુય ગરીબ માણસનો છોકરો.
ભાઈ, 5 દાડા ને ભૂખા બેઠો.
સામો ફેર અરે અરે ભૂખો બેઠો.
તમે ખાલી 2 દાડા, હું 5 દાડા ને ભૂખો બેઠો યાર. તમે મારી પરિસ્થિતિ સમજતા નથી.
વો તો રહી છે.
ભાઈ, તમે ભાઈ અમીર આદમી જેવા લાગો ભાઈ, કોક તો દઈ દો ભાઈ.
અલ્યા હું ગરીબ, માર લુગડા લ્યા ફાટેલો દેખો.
ભાઈ, કોક નાસ્તો કરે એવા ભાઈ, દઈ દે પૈસા.
હા
અલ્યા હું બે દાડાથી ભૂખો, મેં નાસ્તાની કસમ તમને જોતી જવું અલ્યા નાસ્તા. અલ્યા તમે યાર એમ ના.
અલા એ ફોન આવ્યો ઉપર.
અલ્યા
હા હા, બોલ. હું એલા BMW ગાડી ખરીદવાની હે. હા, લઈ લઉં આ હદ ને હમણાં કેશો કેશ છોડાવી નાખું. એટલે એલા તું ભિખારી કેમ ને કે એટલે મો તમ પૂરી તારી શોરૂમ ને ખરીદી કહું. હવે ભિખારી ભિખારી નહીં કરવાનું.
તારે કઈ વેચીને ચણા ખાઈ શકો.
હવે આખી શોરૂમ નો હું માલિક બની કહું. દુબઈની અંદર 4 તો બંગલા હે મારા.
બોલ બોલ,
અલ્યા આ તમે દુબઈ ફુબઈ ને અલ્યા આ શું હે?
આ સાચું હોય.
મને વિશ્વાસ નહીં.
અલા હકીકતની વાત હે. લે દેખ, મો તને ખાલી મારું બેંક બેલેન્સ બતાડું.
હકીકતની વાત છે. હેડો
બતારો
દેખ કેટલા પૈસા પડે.
આ એક ઉભા રહો, મન ગણવા દો.
બે
ઉભો રહો. એકમ દશક 100 હજાર 10,000 લાખ 10 લાખ. ઓ તારી અલ્યા તો પા તો 2 કરોડ ને 55 લાખ રૂપિયા.
હા,
અલા ખાલી ભિખારી હેસિયત કેટલી હે.
પણ હું તમને એક વાત કહું, દેખો તમે ભિખારી હો, તમે ઓય કન બો તો તમને 2 5 રૂપિયા તમને આવી જાય તો તમે બંગલા ગાડી ને કેમ કેમ લાવો?
બોલ. હા હા, અલા દેખે, અમે 30 થી 40 જણા મોડું ગ્રુપ હે ભિખારી, મોટો ઇન્ટરનેશનલ ભિખારી.
હા હા હા
અમે દાદાગીરી વાળા ભિખારી હે.
હા
ખતરનાક.
દાદાગીરી ગમે ઈ પૈસા ના દે ને તારે જાણવું હોય ને કે અમે એવી પ્રોપર્ટી કેમ કેમ બનાવી તો એ દેખી લે.
હા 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 હું હા
10 મિનિટ ખાલી તો બેન તો તને બધું ખબર પડી જાય.
લડ્યા મોઢે બહુ હો.
તો બસમાં બોલતી મત ગ્રાહક ને એમ કોઈ કહે મત.
હા હું બેઠો.
હા,
અલ્યા ભીખ દો
કોક ભીખ દઈ
દાદાગીરી ડાયરેક્ટ નહીં કરવાની.
ભીખ દો
દો, દઈ દો, ભીખ દઈ દો, કોક ભીખ
ભીખ દઈ દો, ભીખ દઈ દો, ભીખ
ભીખ દઈ દો ભીખ
દઈ દો,
દઈ દો,
દઈ દો
ભીખ દઈ દો.
દઈ દો.
અરે કેટલો કેટલો તડકો પડે. અરે માપા કીધું હતું કેક લઈને આવ રદા બેટા. એટલે હું કેક લેવા જાઉં પણ એક તો તડકા, એક તો માપા મને મિલતા છે. એના કરતા 4 વાગે મિલ્યો હોત તો.
એ તો કોઈ આવતું જ નહીં યાર, એલા માથું દુખે.
આ રસ્તો જ ખરાબ હે. ઓ ભાઈ, કોક દઈ દો, કોક દઈ દીધો,
હું તારે અલે યાર,
કોક દઈ દો ને તારે આગળ
દઈ દો ને.
અલે બાપર કેક લેવા જાવ જન્મ દિવસે.
રહીને વાત થશે. અલા કોક દઈ દે દે.
એ રોજ ના માસી
બોલે બોલ, તારે બોલ પૈસા દેવા રાખે.
ની વાળા.
અલા આવે લા, તમે બે મોટી કે વચમાં મત આવજો.
પૈસા લાવ ને, પૈસા પૈસા લાવ, પૈસા પૈસા લાવ, પૈસા પૈસા લાવ.
પૈસા લાવ. અલા લાવ લાવ, દઉ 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 દઉ.
એટલે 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 હું એવી રીતના કોઈ ભિખારી નહીં બન્યો. મને ભીખ લેતા જ આવે. લા પૈસા લાવ.
લે તઈ આવે, લે તઈ આવે.
એટલે આ 10 રૂપિયા નોટ હે, છોકરાને દે દે, તારે ઘરે હોય ને એને.
10 રૂપિયા નોટ
હો ને વળીના રસ્તે દેખે, વળીના રસ્તે દેખાવાનો જોઈએ.
ના અડધો. લે ચાલ ચપટો, લે ચપટો.
તો ભીખ મોગતા ના આવે ને તો તમે કોઈ બી ગ્રાહકને બગાડતો મત હો. રેખા તમે મારું મગજ તો ખબર હે, એક કે થા ભેગો આખી જિંદગી લોકડું પીતો થઈ જાય.
હા અન હા, ભિખારીનું ચપટું. આપણે ચપટો
નાખી દે ની યાર પણ યાર.
આપણે ગમે આવતા તૂટી જતો.
તને લા ભીખ મોગતા નહીં આવતો, તું આખો કસ્ટમર ને બગાડે.
તો હું તો વાત રાઈટ છે પણ
ભીખ દઈ દો, ભીખ દઈ દો, ભીખ દઈ.
મેં દેખ કેમ કેમ પ્રોપર્ટી બનાવી, એમ ડેરિંગ કરી કરી તને આવે ડેરિંગ કરતા એવી.
ઓ ડેડ હું તો
અને એને એલા કોઈ નહીં આવતું, એક વર્ષથી ભીખ મોગે તોય.
મને થોડો થોડો ખબર પડી ગયો. પેલા પ્રેમથી અજમાવાનો, પછી નજમે તો લાફડાવાનો.
હા,
હા
કેવી ડેરિંગ કરી તારી બસે,
વાહ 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 બોસ, વાહ વાહ, તમે ડેરિંગ ખતરનાક કરો,
હા ના
એ એમ પ્રોપર્ટી બનાવી, એમ પ્રોપર્ટી બને.
પાકું થઈ ગયું. એમ એમ હાલો હાલો, એના અડધા અડધા કરો પાડ્યો.
અડધા અડધા ન થાય
થોડા મંજોરા
તન તો દેવાય.
કેમ ના દે?
આખા કસ્ટમર ને બગાડો પો.
અરબાજી કાકા શું ગયા તા?
ગોમમાં ગયો તો
પણ તો ગમરો ખબર હે તું
હું ગોમરો પણ ખબર રાખવાનો હોય.
પેલા ભિખારી આયા ઈ આવે આગળ.
જોયા કાન તો હોન આયા પણ ભિખારી તો ભીખ મોગતા રે.
પણ અરબાજી કાકા હું માપા કેક લેવા ગયો હતો અને આ વસમાં ભિખારી મળે જ, મારા ભાઈ મારે કરીને પૈસા લીધા રા.
હા, તાર પાસે મારી તને પૈસા લીધા રે ભિખારી.
હા અરબાજી કાકા, પણ હું શું ખબર, હું આજના આવતો હતો બજારમાં જતો માપર કેક લેવા, ઠીક હે?
હા,
એટલે પેલા ભિખારી બેઠા વસમાં અને મારા ભાઈ 500 રૂપિયા લીધા મારે કરી.
લા એ હું હે મારે છે ને 75 વર્ષની ઉંમર છે, આજ સુધી મેં એવા તો ભિખારી નહીં દેખ્યા.
અરે અરબાજી કાકા, તમે એક આગળ જાય હજી બેઠા હશે, તમે એક દેખાઈ આવો શું અરબાજી દેખાય
તું હે માર ઘરે લા ધોકા લઈને આવતો તા.
તો ઠીક.
સારું,
ઓ ઓલા ઉઠો ઉઠો ને ઉઠો, ભીખ મોગો કે હું કરો?
અલ્યા કોણ થાપ મારી ઉપર?
એટલે તમે આ કોઈ ભીખ મોગવા આયા,
ઓવે કાકા ભીખ દઈ દો.
પણ આ ગોમમાં કેમ આયા તમે?
કાકા ગોમ અમીરે રવિયા ડેટા વાળા ગોમ વાળા વાત કરતા હતા.
આ ગોમ અમીર હે એવું તને કણે કીધું?
ઓવે રવિયા ડેટા વાળા ગોમે.
આ ગોમ ભિખારી માયલો ભિખારી એ તોરા કરતા ભિખારી આ ગોમ, અને ગરીબ માયલો ગરીબ એ.
ઓ કાકા કાકા ભિખારી મોલું ભિખારી ગોમે આજ તો મને એક રૂપિયો નહીં દીધો. 20 રૂપિયા હોય તો દઈ દો ને, તો ખાઈ લો.
એટલે તારે આજ તો હવાની બધા ભીખ મોગો 20 રૂપિયા નહીં આયા.
કાકા કોઈ એક રૂપિયા નહીં આવ્યો.
પણ માર પાસે તો નહીં બકા, નહીં હું તને જોતરા પૈસા.
કાકા મારે અંદર બે પેટની કામ
કેટલી ને કિડની કહેવાય.
કાકા માં બોલતા થોડું મિસ્ટેક થઈ જાય.
કેટલી તો ચા વાળી આવે, ચા
હૃદય પંચર, હૃદય
કાકા બોલતા મિસ્ટેક થઈ જાય.
પણ માર પાસે તો હૃદયમાં પંચર હે.
હૃદય પંચર
હા કાકા.
એટલે
અલ્યા હૃદયમાં પંચર.
કાકા આખા ફેફસે હડી છે.
પણ મારા પાસે પૈસા નહીં ને તારો સારો કરો.
કાકા અમે કાગળીએ ખાઈને તો દાડા ઘાટા.
બે દાડેથી હું ભૂખા કાકા.
કાકા દઈ દો ને.
પણ મજૂરી કરો, મજૂરી, ભીખ ના મોગાય.
કાકા કોઈ નહીં મોરે મોરો હું તો નહીં કાકા, નેનો છોકરા અમુક કાકા દેખો.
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 દેખ્યું હોય પણ માર પાસે હોવું તો જોઈએ ને કોઈ હાલવાળું.
કાકા દઈ દો, કાકા દઈ દો.
રૂપિયો નહીં માર પાસે તો
કાકા તમે કાકા અમીર
ઓ
નહીં.
જેવા લાગો.
કાકા.
કાકા કાકા કાકા.
ઓ કાકા વાત કહો. કાકા પૈસા દઈ દો.
એટલે ઓયથી કણ કર્યો તી?
કાકા તમે પ્રેમથી પેલી ભીખ માંગે, તમે નહીં દીધી ને એટલે હવે દાદાગીરી.
એટલે આ ફર્સ્ટ ગોમરો આગેવાનો હરબજી નો મેં મારું.
પૈસા દઈ દો ને લા.
એટલે અરબાજી તે માર્યા.
અલે
લાવ લાવ
લો અરબાજી કાકા.
રેવા દો કાકા, કાકા.
લે.
ઓ કાકા, ઓ કાકા, કાકા વાત સાંભળો.
કાકા મળ્યો. મારા 500 રૂપિયા લીધા.
ઓ ઓ કાકા, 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 છોકરા મત મારો. કાકા મોરી આ ભીખ મગવાની મજબૂરી તો તમે ખાલી મારી વાત સાંભળો.
કેમ? હા
હવે ગમે હે ને અમે પ્રેમથી કાકા ભીખ મગે ને
અરબાજી સાથે રે
હા,
તો કોઈ કાકા ભીખ નહીં દીધું અને અમે દાદાગીરી ભીખ લે ને તો દઈ દે કાકા.
મળી જાય. હા કાકા.
કાકા દઈ દે ને ભીખ.
પણ એટલે તે આ આગેવાન ઉપર હાથ ઉપાડ્યો, શરમ આવી જોઈએ ભિખારી.
કાકા મને ખબર નતો કાકા તમે આગેવાનો.
હા તો એ ઉંમરલાયક માણસો ઉપર તમે હાથ ઉપાડતો શરમ આવી જોઈએ તો ને. લ્યા
કાકા હવે કાકા કિયા ગમે કાકા ભીખ દેશે.
એટલે ભીખરી તો જો વાત કરે, લાવજે લ્યા.
આ કાકા, કાકા રેવા દો.
નહીં દે કાકા રેવા દે.
ઓ કાકા, કાકા, ઓ કાકા રેવા દો હવે કાકા.
આ
અમે કાકા આ ગમે આજ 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 પછી કદી ભીખ નહીં માંગો. ઓ એડે એડે
એ મારા 15 રૂપિયા લો.
અલા અલા મન તો નહીં લે.
એ અરે સોળો ને પૈસા દેવા બોન્ના.
અલા અલા જોડો.
બોલાવ પેલા બોલાવ.
અલા આવો.
બોલા બોલા
અલા આવો.
લાવ પૈસા, લાવ પૈસા લાવ.
લો
અણબાજી કેટલા
બોલા, પૈસા લા, પૈસા
કાકા પૈસા
છે?
લા, પૈસા લા.
લે એડે એડે.
હેડો હવે આવતા ના આ ગામમાં.
આ ગમો તો મારી નાખ્યો.
હવે તો મળ્યા હશે પણ મોરા દેવાને મળ્યા હોય માથા પારે એવું કેવું લેડ.
આવ આવ અરબાજી કાકા.
અલા મન તો ખૂબ માર્યો ઓલા.
અલા તારે એલા ગેંગના લીડર ને માર્યો ના રિક્ષા ધંધો માર ખાઈ લેવાની કરે.
રિક્ષ વાળા
આ આખું દાડું ડેરિંગ કરી
રિક્ષ વાળા ધંધા ને તો મારા ધંધા મેં એવું નહીં રહેવું મારે.
તો કોઈ નહીં ને કર તારું કામ નહીં.
માર નહીં રહેવું.
એ અમે એલા માર ખાઈ ખાઈને ટેવાઈ ગયા, મન ટેપ પડી ગઈ.
આપણે.
ઓ આપણે હેડે બીજા ગમે.
આ મારો બનાસકોઠો આ.